તો નમસ્કાર દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો આ જે ભુવાજી છે એટલે કે અરવિંદ ભુવાજી, એમને લઈ મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જેની અંદર મિત્રો અત્યારે એક સોશિયલ મીડિયાની અંદર અત્યારમાં વિડીયો વાયરલ થયો છે, જેની અંદર અરવિંદ ભુવાજીની મિત્રો પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને મિત્રો હવે જે અરવિંદ ભુવાજી છે એટલે કે કાળુ ભગતની મેલડીના જે મિત્રો ભુવાજી છે એ મિત્રો હવે જશે સેન્ટ્રલ જેલમાં, એવા મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને સમાચાર મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેન જે મિત્રો ગેનીબેને જે વાત કરી હતી કે મિત્રો અંધશ્રદ્ધામાંથી બહાર આવો, ભુવામાં માનશો નહીં અને દશામાના કોઈ વ્રત કરશો નહીં, એ મિત્રો ગેનીબેને જે બોલ્યા હતા, જેને લઈ મિત્રો આજે અરવિંદ ભુવાજી મિત્રો જે ગેનીબેન સામે પડકાર ફેંક્યો હતો અને એને લઈ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા. એના પછી અરવિંદ અરવિંદ ભુવાજીની મિત્રો પોલીસે ધરપકડ કરી છે અને અત્યારે મિત્રો એવું સમાચાર સામે મળી રહ્યા છે કે જે અરવિંદ ભુવાજી છે એ મિત્રો હવે સેન્ટ્રલ જેલમાં જશે. તો શું દર્શક મિત્રો, જે અરવિંદ ભુવાજી છે સેન્ટ્રલ જેલમાં જશે કે નહીં છે એની બધી માહિતી મિત્રો આપણે વિડીયોની અંદર આગળ આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બને રહેજો અને આપણી ચેનલ પર પહેલી વાર નવા આવો છો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, ઠાકોર સમાજને આગળ લાવવા માટે થઈ અને મિત્રો ગેનીબેન ઠાકોરે મિત્રો એક વાત કરી હતી કે તમે આ ભુવામાં માનશો નહીં અને અંધશ્રદ્ધામાંથી બહાર આવો. અને મિત્રો એના પછી મિત્રો ઘણા બધા ગેનીબેન ઠાકોરનો પણ વિરોધ થયો છે અને મિત્રો આ ભુવાજીની પણ મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તો દર્શક મિત્રો, તમે શું કહેવા માગો છો વિડીયોના માધ્યમથી કે મિત્રો જે ગેનીબેન ઠાકોર જે મિત્રો ઠાકોર સમાજને આગળ લાવવા માટે અને મિત્રો જે અંધશ્રદ્ધામાં ના માનવા માટે અને ભુવામાં ના માનવા માટે અને દશામાના વ્રત મિત્રો ના કરવા, એવું બધું જે મિત્રો ગેનીબેને કીધું છે એમાં મિત્રો તમે સહમત છો કે નહીં એ મિત્રો વિડીયો જોઈ પછી કોમેન્ટની અંદર જણાવતા જજો. તો ચલો મિત્રો, આજના વિડીયો અંદર આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.